ઘણા લોકો એવું કહે છે, રિયલ એસ્ટેટમાં તો બહુ જ રિસ્ક છે. હું એવું કહું છું, રિસ્ક હે તો ઇશ્ક હે. રિસ્ક લેશો તો જ ગ્રોથ થશો. એવું નથી કહેવા માંગતો કે તમે કરોડો રૂપિયાનું રિસ્ક લેવો, લોન લેવો કે વ્યાજ પર લઈને તમે રિયલ એસ્ટેટમાં પૈસા નાખો, પરંતુ એવું ચોક્કસ કહીશ, સ્માર્ટ ઇન્વેસ્ટમેન્ટ, ઓછા બજેટથી ઇન્વેસ્ટમેન્ટ કરો. પ્રભાકુંજના અલગ અલગ પ્રોજેક્ટો છે, અલગ અલગ જમીનો છે, અલગ અલગ પ્રોડક્ટો છે. નાની ટિકિટ સાઇઝથી લઈને મોટી ટિકિટ સાઇઝ સુધીની પ્રોડક્ટ છે. તમે નાના ઇન્વેસ્ટમેન્ટથી શરૂઆત કરો. હું તમને વિશ્વાસ અપાવું છું, પાંચથી દસ વર્ષના અંતે પ્રભાકુંજ સાથે જોડાઈને તમે પણ એક ડેવલપર, રિયલેટર કે ઇન્વેસ્ટર બની જશો અને કરોડો રૂપિયાની ડીલ કરશો. હું તમને વિશ્વાસ અપાવું છું, પ્રભાકુંજ સાથે જોડાઈને તમે પણ રિયલ એસ્ટેટમાં તમારો કક્કો ખરો સાબિત કરી બતાવશો. જેમ મેં જીરો રૂપિયામાંથી રિયલ એસ્ટેટનું એમ્પાયર ઊભું કર્યું, તેમ તમારે પણ કરવું હોય તો પ્રભાકુંજ સાથે ખાસ જોડાઓ. પ્રભાકુંજની અલગ અલગ પ્રોડક્ટમાં નાનું પરંતુ પોતાનું ઇન્વેસ્ટમેન્ટ કરો અને તમે પણ બોલો, ખુશીઓ કી ગુંજ, પ્રભાકુંજ.